સમરસ ગર્લ્સ હોસ્ટેલ વડોદરામાં વિદ્યાર્થીઓને આ વર્ષે ગરબા રમવા ન લઈ જવાના નિર્ણયને લઈને વિદ્યાર્થીનીઓએ હોબાળો મચાવ્યો હતો. દર વર્ષે બસની સુવિધા સાથે એમને પોલીસ બંદોબસ્ત સાથે લઈ જવામાં આવે છે. વિદ્યાર્થીનીઓનું કહેવું છે, માત્ર બાર વાગ્યા સુધી અમને ગરબા રમવા બસમાં લઈ જાય એવી માંગ છે. જેથી વિદ્યાર્થીનીઓએ નારા લગાવી રામધૂન સાથે શાંતિપૂર્ણ રીતે વિરોધ નોંધાવ્યો હતો. વડોદરાના ગરબા વિશ્વવિખ્યાત છે. લોકો અહીંયા દૂર દૂરથી ગરબા રમવા માટે આવે છે, ત્યારે વડોદરાની સમરસ હોસ્ટેલમાં રહેતી દીકરીઓને મેનેજમેન્ટ દ્વારા ગરબા રમવા જવા માટે પ્રતિબંધ મૂકવામાં આવતા વિરોધ કર્યો છે. દર વર્ષે દીકરીઓને યોગ્ય વ્યવસ્થા સાથે ગરબા રમવા માટે જવા દેવામાં આવતા હતા, પરંતુ આ વર્ષે તંત્ર દ્વારા જોહુકમી દાખવીને તેમને નથી જવા દેવામાં આવ્યા તેવા આરોપો દીકરીઓ તંત્ર પર મૂકી રહી છે. આખરે તમામે એકત્ર થઈને સૂત્રોચ્ચાર વિરોધ કરીને પોતાની લાગણી વ્યક્ત કરી હતી. આ તકે એક દીકરીએ જણાવ્યું કે અમને દર વર્ષે જવા દેવામાં આવે છે, આ વર્ષે તેમણે અમને કહી દીધું કે તમને જવા દેવામાં નહીં આવે. આ વખતે અમે ચૂંટાયેલા પ્રતિનિધિને ફરિયાદ કરી છતાં પણ અમારી વાત સાંભળવામાં નથી આવતી. સાંસદે કહ્યું હતું કે અમને જવા દેવામાં આવશે, બીજું નોરતું થયું છતાં પણ અમને જવા દેવામાં આવતા નથી. અમારા વોર્ડન અમને રોકી રહ્યા છે. અમે જવાબ માંગીએ તો વોર્ડન દ્વારા અમને ગોળ ગોળ ફેરવવામાં આવી રહ્યા છે. હોસ્ટેલ તરફે હાજર નીલમ વસાવાએ જણાવ્યું કે અમારે હેડ મેડમ હાલ નથી, તેઓ અહીંયા જ હોય છે, પરંતુ તેઓ હાલ અહીંયા નથી. અમારે નિયમ મુજબ જ કાર્ય કરવું પડતું હોય છે તેવું તેઓએ જણાવ્યું હતું.
આ વખતે તમને આ વખતે અમારે એમ કહેવામાં આવ્યું કે કે આ વખતે તમને નહીં જવા દેવામાં આવે અને ઘણી બ- અત્યારે બી દર વખતે બી જવા દેવામાં, અમે આ વખતે એ માટે એમએલએ ને ફરિયાદ કરી તો બી અમારી આ સાંભળવામાં આવતી. આ ગવર્મેન્ટ હોસ્ટેલ છે.
સાંસદને તમે જાણ કરી છે, એમએલએ ને, તેમના દ્વારા શું કહેવામાં આવ્યું?
હા, એમને એમને સાંત્વના આપી છે કે નહીં, તમને જવા દે મોકલવામાં આવશે, પણ આ બીજો દિવસ થઈ ગયો તો કેટલા દિવસો સુધી અમે વાત અમારા વોર્ડન.
કોણ રોકી રહ્યો છે તમને જવાનું?
વોર્ડનને રજૂઆત કરી છે.
વોર્ડન દ્વારા શું કહેવામાં આવ્યું છે?
વોર્ડન દ્વારા અમને બસ ગોળ ગોળ ફેરવવામાં આવ્યા છે અને કોઈ પણ અ, પ્રશ્ન એમની સામે અમે લઈને જઈએ છીએ તો બસ એ અમને અ, ગોળ ગોળ ફેરવીને આન્સર આપે છે, કોઈ પણ સીધા
કોઈ જવાબદારી
જે હેડ મેડમ છે ને એના સવારે જ આવે.
ઓકે. એ ડેલી હાજર નહીં હોતા કે આજે?
ના ના, એવું નહીં, અહીંયા જ હોય પણ અત્યારે નથી, અહીંયા જ.
બધું નિયમ મુજબ જ.
નિયમ, અમારો જે નિયમ હોય ને, નિયમ પ્રમાણે જ કરવું.